કચ્છના Mandvi તાલુકાના શેરડી ગામના સિત્તેર વર્ષીય કિશોરભાઈ પાસડ છેલ્લા પંદર વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે અને રાસાયણિક ખાતર કે પછી જંતુનાશકનો ઉપયોગ જ નથી કરતા, પ્રાકૃતિક ખેતી કરે છે. નાની વિરાણી પાસે પચીસ એકરમાં તેમની ખેતીના ઉત્પાદનોનું મૂલ્યવર્ધન કરી અને દેશથી વિદેશમાં નિકાલ કરે છે. તેઓ ખારેકનો જ્યુસ બનાવી અને વેચાણનો નવો પ્રયોગ શરૂ કરી રહ્યા છે અને જેથી વરસાદથી બગડતી ખારેક બજારમાં વેચાણ લાયક બને. ત્યારે આ પ્રયોગ સફળ થશે તો કચ્છના ખેડૂતો માટે એક નવી કમાણીનો એક તક ખુલશે. મુંબઈમાં વેપારી તરીકે નામના મેળવ્યા બાદ કિશોરભાઈએ વતનમાં પૂર્વજોના સંસ્કારોને અપનાવી અને પ્રાકૃતિક ખેતી અપનાવી, જે ખેડૂતો માટે પ્રેરણારૂપ સાબિત થઈ છે.
જે આપણા કચ્છનું જલવાયુ પરિવર્તન થઈ ગયું છે અને વહેલું વરસાદ આવે છે, એના કારણે જે ખારેક બગડી જાય છે અને જે બરઈને ઘણું નુકસાન થાય છે, બરઈ ઇઝરાયલ ખારેકને, એના માટે અમે હમણાં એક ડેમો પીસ અહીંયા જ્યુસર પ્લાન્ટ લઈ આવ્યા છીએ, જેનો અમે જ્યુસનું ટ્રાય કરીએ છીએ. જો એ એ સક્સેસ જાય તો અમને જે તકલીફ પડે છે એમાંથી ખેડૂતો બચી શકે અને એટલા માટે અમે આ પ્રયત્ન કરીએ છીએ. અને આ જે પલ્પ, આંબાનો પલ્પ છે, એમાંથી પણ અમે ફ્રીઝ ડ્રાઈડ ક્યુબ બનાવીએ છીએ અને ખારેકમાંથી પણ અમે સ્લાઇસ બનાવીએ છીએ.